જૂનાગઢમાં શિવરાત્રિ મેળા પૂર્વે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટિક પ્રતિબંધના નિર્ણયનો વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ બાબતે વેપારીઓ હડતાલ પર ઉતરી ગયા છે. જૂનાગઢમાં મહાશિવરાત્રિ મેળામાં પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ લગાવવાની માંગ છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. અગાઉ પણ વેપારીઓએ દુકાન બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો, ત્યારબાદ ફરી એક વખત વેપારીઓએ બંધ પાડીને વિરોધ કર્યો છે. જૂનાગઢમાં શિવરાત્રિ મેળા પૂર્વે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. હાલ મહાશિવરાત્રિનો પર્વ નજીક છે, ત્યારે જૂનાગઢમાં શિવરાત્રિ મેળા પૂર્વે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટિક પ્રતિબંધના નિર્ણયે વેપારીઓએ વિરોધ કર્યો છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ બાબતે વેપારીઓ હડતાલ પર ઉતર્યા છે. મહાશિવરાત્રિ મેળો પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ કરવાની તેઓની માંગ છે. વેપારીઓએ દુકાનો બંધ રાખીને વિરોધ કર્યો છે.
આજે અમે બધા ભેગા થઈને એક સંમેલન કર્યું છે કે સરકારશ્રીને અમારું નમ્ર અપીલ છે કે જે આ વસ્તુ છે, અમે પ્લાસ્ટિક પણ અમે પણ પ્રતિબંધ જ કરીએ છીએ, જો કે અમે જબલા દેતા નથી અને અમે પ્લાસ્ટિકની એવી કોઈ પણ વસ્તુ પણ એવા વેચતા નથી, પણ જે વસ્તુ ઉપરથી પેકિંગ થઈ ગયેલી આવે છે તે ખોલીને વેચીએ તો એ માલ બગડી શકે છે. અને અત્યારે આ તાત્કાલિક નોટિસના કારણે જે લોકોએ લાખોનો માલ ભરી લીધો છે, મેળામાં દર વર્ષે ભરતા હોય તે લોકો પ્લાસ્ટિકનો માલ, પ્લાસ્ટિક સાથે માલ ભર્યો હોય તે લોકોનું શું?
આજે શું હડતાલ કરી, શું કર્યું?
હા, આજે અમે ભવનાથ બંધની હડતાલ છે અમારી સ્વેચ્છાએ, એટલે જ્યાં સુધી આ પ્રશ્નો હલ ના થાય ત્યાં સુધી આ હડતાલ અમારી જારી રહે.
ક્યાં સુધી રાખશો?